આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે ચૂડા સિવિલ જજ એ કે ડાભીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું ત્યારે સૌ નાગરિકોને સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી હતી તથા દેશની સ્વતંત્રતા માટે જાન ન્યોહાવર કરનારા દેશના પરાક્રમી સપૂતો અનેક નામી અનામી દેશવખત શહીદોનું સ્મરણ કરી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી ત્યારબાદ ચૂડાકોટના વકીલ અને કર્મચારીઓની ટીમ દ્વારા ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું ક્રિકેટ મેચમાં કર્મચારીઓની ટીમ વિજેતા બની હતી સાથે સાથે ચૂડા ખાતે માન સેવા ટ્રસ્ટ નામની સંસ્થાના ખુશાલભાઈ વાઘેલા અને તેમની સંસ્થાના સભ્યોએ ચૂડા ગામના ગરીબ અને વૃદ્ધ વ્યક્તિઓને બિનામુલ્ય ટિફિન સેવા આપવાની સેવાને બિરદાવીને બહુમાન કરવામાં આવ્યું હતું અને ચૂડા કોર્ટના વકીલ તથા સ્ટાફ પરિવાર તરફથી દસ હજારની ભેટ સંસ્થાને આપવામાં આવી હતી આ સ્વાતંત્ર્ય પર્વમાં જેપર પ્રાથમિક શાળા ચૂડા કન્યાશાળા તથા વિજયનગર પ્રાથમિક શાળાના આશરે બસો વિદ્યાર્થી ભાઈ બહેનોને ચોપડો પેન તથા લંચ બોક્સની કીટ વિતરણ કરાયું હતું કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ચૂડા પ્રિન્સિપાલ સિવિલ જજ એ કે ડાભી બાર એસોસિયન પ્રમુખ ડી એસ ઝાલા વકીલ એમ એ મિર્ઝા સબ રજિસ્ટર એલ ડી મકવાણા વકીલ વી ડી પરમાર તથા મોટી સંખ્યામાં ગ્રામજનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા Terima kasih telah menonton! હું એમ એ મિર્ઝા એડવોકેટ ચુડા આજે એમોએ એ સૌએ ચુડા સ્ટાફ મિત્રો તથા પ્રિન્સિપલ સિવિલ જજ એ કે ડાભી સાહેબ તથા વકીલ તમામ વકીલ મિત્રોએ આજે પંદરમી સ્વતંત્ર દિન નિમિત્તે આજે અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો કરેલા છે જેમાં કે ત્રણસો જેવા બાળકો પ્રાથમિક શાળા નંબર એક ચૂડા તથા જે પરની પ્રાથમિક શાળાઓને બંનેને બોલાવી દેશભક્તિના ગીતો એમની એમની પાસે ગવડાવી એની હરીફાઈઓ કરી એને પહેલાં બીજા ત્રીજા નંબરવાળાને ઇનામ અને શિલ્ડો આપેલા છે અને તમામ જે કંઈ શાળાના બાળાઓ છે તેમને નોટબુકો પેન અને લંચબોક્સ આપીને એ લોકોને પ્રોત્સાહિત કર્યા છે એમને સન્માનિત કર્યા છે તથા કોસ્ટ અને વકીલ મિત્રો દ્વારા ચૂડાની અંદર એક સરાહનીય જે કામગીરી ખુશાલભાઈ વાઘેલા જે ગરીબ માણસો છે અને જે વૃદ્ધ છે અશક્ત છે અપંગ છે અને અંધજનો છે તેવા જેને કોઈ જ ખવડાવતું નથી તેને ટિફિન વ્યવસ્થા કરે છે તેને પણ અમે આજે ચૂડાની કોર્ટની અંદર બોલાવીને આ પવન અવસરની અંદર અમે એને દસ હજાર રૂપિયા રોકડા આપી એને પણ અમે સન્માનિત કર્યા છે અને આવી પ્રવૃત્તિઓ બીજા પણ માણસો કરે અને સારી પ્રવૃત્તિઓને વેગ મળે એવો એક મેસેજ આપવા માટેની અમે કોશિશો પણ કરેલી છે તથા ચૂડાના સ્ટાફ અને વકીલો વચ્ચે એક મેચનું પણ અમે આયોજન કરેલું અને રનરને જે રનર થયેલા છે એને પણ અમે સીડ આપી અને પ્રોત્સાહિત કર્યા છે આમ અવનવી વિવિધ પ્રવૃત્તિઓ કરી ચૂડા ગામની અંદર સારી પ્રવૃત્તિઓને વેગ આપે અને સ્વતંત્ર દિવસ તથા છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના જે આપણા જે રાષ્ટ્રીય પર્વ છે એની ઉજવણી કઈ રીતે કરવી અને એક સારો મેસેજ પબ્લિકની અંદર જાય એવી અમારી વાત અને માંગ છે જય હિન્દ જય ભારત